જીઓનો અડધો પડતો પેટ્રોલ પંપ કહેવાય અને માંડવી ધહતું જાય, પછી ટૂંકમાં પાથરા કરતું જાય. અરે રમેશભાઈ, કેમ હોય, મજામાં? જઈ લે, જઈ લે, ઉંદેડાને મારે ખાધું આટલું. આજનું આપણે રાજકોટમાં પાછું હવાર પડી ગયું, એટલે બીજું હવાર પડી ગયું. પહેલાં તો સાંજે જ પડી રહી, સમજ્યા? અને હવે અત્યારે આપણે હે ને પદિયાના રૂમે જરીક હતા અને ત્યાંથી ફ્રેશ થઈ, નાહી ધોઈને આપણે નીકળી ગયા. સોરી, મેં નહોતું નાહ્યું નહીં, કેવા ના હોય, હિયારો છે આમાં. પણ હવે આપણે છે ને પરોઠા ખાવા જવાના છે. હું નાસ્તો એ જ કરવો ને, પરોઠા જ કરવાનો કલેજા?
પરોઠા ગાંઠિયા તો ખાતે હાલે એમ નથી, ગળું બેહી ગયું.
એવું ગળું બેહી ગયું, વાંધો નહીં. હાલો, પદિયો જી કરાવે નાસ્તો એ કરવાનો છે. એમ કરીને આપણે પદિયામાંથી બિલ ફાડી લેવું. કેહુર એલન વલકર બની ગયો, એલન વોકર, બરાબર. હા, જો મોઢામાં માસ્ક પહેર્યું, જાણે કોરોનાથી એકને જ લાગુ થતો હોય એની વારે. હવે ગાડી કાઢીને અમે જાય છીએ પરોઠા ખાવા. ભાઈ ભાઈ, આપણી છે ને આ સૂકી ભાજી ને થેપલા આવી ગયા. થેપલા ખાઈને પછી તમને મળું, ઓકે? તો મિત્રો, નાસ્તો બાસ્તો કરીને પાછા આપણે રિટર્ન નીકળી ગયા છે. રિટર્ન નીકળી નથી ગયા, પણ કૃષિ મેળામાં જવાનું છે, બરોબર? કેહુર અહીં હારિયા હમું જોઈને અહીં ત્રાહી આખા અહીં ના જો, મને ખબર છે તું આમ આમ આવવા માગો, તારું મોઢું આમ દેખાય એ રીતના કરવા, મને ખબર છે ભાઈ. તારો અવાજ બેસી ગયો ને એટલે કાંઈ તું બોલી તા હગી નહીં. અવાજ ખબર નહીં કઈ રીતના બેસી ગયો ને ભાઈ, હિંમત થાય ખાલી, બીજું કઈ બોલી જ ના હગે. તો મિત્રો, ફાઇનલી છે ને આપણે પહોંચી ગયા છે શાસ્ત્રી મેદાને. ત્યાં છે ને જો આ રહ્યો ખેતીવાડીનો ટૂંકમાં કૃષિ મેળો છે આખો, બરાબર? પ્રદીપને એ વ્લોગ બનાવતા જાય છે, કેહુરે વ્લોગ બનાવતો જા. કેહુર તો ગતનો પાડેડાનો વારે આમ આમ ભાંભરે રાખે. સોરી, બીજું કંઈ નતું બોલું, ભાંભરે રાખે. ભાંભર ને તો હે આગળ મેં સાંભળ્યું. આજ તો મને કેવું તારી મજા કરવાની બહુ મજા આવે, કેમ ખબર? કારણ કે તને છે ને ઉધરા ને હળદી થઈ ગયા ને એટલે તારો અવાજ બેસી ગયો ને એટલે.
આપણો ખોફ જો, હું બધું બંધ હોય ને તો જાવા હે ને બધા પાવરમાં આવી જાય.
આ ઈ તાર રેવા દે, ઈ તાર રેવા દે હવે.
ખોફ જો આપણો.
જો તું બોલ ને એ જીવું તેવું સંભળાતું હોય, પણ કઈ વાંધો નહીં, આપણે કેહુરને માણવાનો જ છે આજ. ભાઈ બંધ હોતું મારો યાર. જોઈ લ્યો તમે, અહીંયા ઘણું બધું માણસ છે. જેમ કે જો આ ફોર વ્હીલર ને પાર્કિંગ જોતા કેટલી બધી ફોર વ્હીલર છે અને કેટલી બધી ટુ વ્હીલર છે અહીંયા, બરાબર? તો આપણે અંદર જઈએ, અંદર હું શું છે ને આખી બધી વસ્તુ હું તમને અંદર જઈને કહું. અહીંયા અંદર જતા પહેલા છે ને કંઈક ટિકિટ લેવાની હોય, ટિકિટ લેવાની હોય ને કેહુર?
આપણે ક્યાં ટિકિટ લેવાની?
આપણે ટિકિટ નથી લેવાની, ઠીક, એમને કરી જવાનું છે.
ઘરે જાવ એમને.
જો તમે આ દવા છાંટવાનું છે, એક ભેગી કેટલી હારું લેતું જાય. જો આ મશીનનું નામ તો શું હોય તો રામ જાણે હો. જો આ અંદરનો બધો માહોલ છે, અહીંયા નવી નવી મશીનરી હોય. જો મિત્રો છે ને આ અલગ પ્રકારનું મશીન, મતલબ કે છે ને માંડવી ધહતું જાય, પછી ટૂંકમાં પાથરા કરતું જાય, એટલે ખખેરી નાખે, ભેગી કરી દઈએ માંડવી. જો પાછળ જે ખખેરવાનું એ છે, ધૂળ ખખેરવાનું ને એવું સર હે. અને આ પાછળ બધો લગભગ ભૂકો ભેગો થતો હોય. શું કેવું તમારું? આ ભાઈબંધને ફ્રીમાં ચા પીવો, ફ્રીમાં ના મળે કાકા અહીંયા. આ છે ને જીઓનો અડધો પડતો પેટ્રોલ પંપ કહેવાય. ગમે ત્યાં પેટ્રોલ થઈ રહ્યું હોય ને, સોરી ડીઝલ હે, પેટ્રોલ નથી, માફ કરજો. જો હું ડીઝલ લખેલ છે, મને એમ કે પેટ્રોલ લઈ છે, પણ ડીઝલ છે. ગમે ત્યાં પેટ્રોલ સોરી ડીઝલ થઈ રહ્યું હોય ને તો એ રસ્તે આવીને ટૂંકમાં આપણું ડીઝલ પુરાવી જાય. હવે આનું ભાડું તો શું હોય ખબર નહીં, પણ આ જેને ધંધો કરવો હોય ને એને આ વસ્તુ લેવા જેવી છે. હું પાછળથી દેખાડતા હું તમને કેવું હોય ને એ, બરાબર?
મને બહુ આમાં પછી ટેકનોલોજી વિશે બહુ એટલી બધી ખબર ના પડે, પણ આમ હું દેખી ગયો, મેં કીધું પેટ્રોલ નથી, આ તો ડીઝલનું જ છે ઓનલી. પેટ્રોલનું તો આવતું હોય કે ના આવતું હોય ખબર નહીં, પણ આ કંઈક જીઓ વાળાની કારીગરાઈ છે. જો મિત્રો છે ને, આ છે ને એક અલગ જાતનું ટ્રેક્ટર, અલગ જાતનું કંઈ નથી, પણ હિન્દુસ્તાન પહેલાં કંપની આવતી, હવે ટૂંકમાં બંધ થઈ ગઈ. જો પીળો અને કેસરી તમે જોયું કે માર્કેટમાં નહીં જોયું હોય, પણ આ નવી ટૂંકમાં શું કહેવાય કે જૂની કંપની પાછી શું કહેવાય કમબેક કર્યું એવું કહી શકાય. જો આ છે ને શું કહેવાય કે ટ્રેક્ટર લેવલ કરવાની વસ્તુ છે, એ છે ને સ્ટેરિંગમાં ફિટ થઈ જાય ગમે એ ટ્રેક્ટર હોય ને, અને પછી ઓલી એની પાછળ મશીનરી પડી, હું તમને બતાવું જારવો. જ્યારે અહીં બધા લોકો ઊભા છે એટલે દેખાય નહીં બહુ, અને આ જમીન લેવલ કરી દઈએ એમ. જો તમે જો કેયુર કિંગ એના ચેનલ માટે વિડીયો બનાવે, એક અલગ ચેનલ છે એને કંઈક ખેતીવાડીની એવી. આ જો આ છે ને એ ડ્રોન છે, ડ્રોનથી ટૂંકમાં શું કહેવાય કે દવા બવા એવું કંઈક છે આ મશીનરી, બરાબર. બાકી તો આ એક્સપોમાં ઘણી બધી એવી વસ્તુ છે, નવી નવી આઈટમ. અને આ ફેન સબસ્ક્રાઈબર છે, આપણે મળવા આવ્યા હતા, એની ઠેલીમાં ઘણા બધા કાગળિયા ભેગા કરી રાખ્યા, જોઈ લ્યો તમને એવું લાગે છે મને તો કાગળિયા ને ઠેલીઓ ને ઘણું અહીંયા દેતા હોય, સમજ્યા. આ એક્સપોમાં તો આવી ગયો, પણ મજા આવી, અલગ અલગ સાધનો જોઈને મજા આવી. અને હજી થોડું ઘણું જોવાનું બાકી છે, પણ થોડું ઘણું જોવું. મેં કીધું હજી કંઈ બેસી જાઉં, તો અહીં જો આ રીતના બેઠો હતો. આપણે હજી આગળ જવાનો વિચાર છે. હા, ડ્રોનના પાંખિયા તો ગજબ છે. આ બધી નળી છે ને એ કંઈક આમાંથી પ્રેશર દવા બવા હોય ને એ બધું આવતું હોય. આ જોઈને જ ખબર પડી જ જાય એમ. આ કેટલું ઉડતું હોય તો કાં જાણે, આપણે ખબર કંઈ અનુભવ નથી એનો. પેલી વખત જોયું મેં લાઈવમાં. આપણે ખબર હોય તો રખોલામાં ઓલો ના દોરો બાંધીને બત્તી રાખી દે, આ બત્તી એમને ટૂંકમાં મશીનરીથી ફરે, જો આફેણું રખોલું રાખે એમ. આપણે ત્યાં લોકો દોરો બાંધીને કરી લેતા હોય. આવા છે ને બે ત્રણ ડોમ છે, અલગ અલગ વસ્તુ હોય બધી આઈટમો જો, બરાબર. જેમ કે અહીંયા કંઈક દવાઓ વાળા છે ને અહીંયા કંઈક ખાતર દવાવાળા ઘણા બધા સ્ટોલ લાગ્યા. યે લે, અહીંયા તો બત્યું છે. આ તો લાઇટનો સ્ટોલ છે કામ. ઓલે ગેસની ગાડી કેમ હોય એની વારે જો આ પણ ટૂંકમાં અહીં રાખે. આ એક ભરી દે ને એક પાછું ટૂંકમાં પોતે લઈ જાય ને એ ટાઈપનું આ કંઈક સિસ્ટમ છે, કંઈક એ રીતના વર્ક કરે છે. એમાં એવું છે, આને મસાજ કરવો હતો, પણ આ જો એની ઉપર ઊભી તા ગયો પણ મશીન જ બંધ છે, પનોતી છે સાલા.
તો આ પરથી તમે શું શીખ્યા કે મશીન અહીંયા બંધ છે એટલે ઘરે લઈ જાવ એટલે બંધ થઈ જ જવાનું છે.
હા, એટલે ના લઈ જતા.
અહીં બંધ થઈ ગયું છે.
એ કાકા, તું કોકનું બગાડી ધંધા. જોઈ લ્યો અહીંયા પૂજારી ભાઈ ધબ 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 ધબ.
વાંકા વાંકા શું કરે છે? વાંકા વાંકા કઈક કરે છે, જોવો તો.
આ ખરેખર પનોતી છે. જો અહીંયા ચડ્યો ને તો આ મશીન બંધ થઈ ગયું, અને અહીંયા ઉભો રહ્યો ને તો આ મશીન બંધ થઈ ગયું. તમે જોવું તો ખરી કેવી સિસ્ટમ આવી ગઈ. આને કંઈક જીપીએસસી કહેવાય, કેહુરનું કેવું એમ છે. આ વધારે જાણકાર છે.
ના, જીપીએસ, જીપીએસસી નહીં, જીપીએસ.
જીપીએસ, ઓકે. જમીનની અંદર પાણી કેટલું છે એ આમાં કહી દઈએ એમ.
Global positioning system, GPS.
અચ્છા, રેડી ભાઈ, અમને આટલું બધું ના આવડે આની માહિતી, સમજ્યા?
અરે, આ ભાઈને ઓળખો?
આ ભાઈને તો ઓળખો, આ ભાઈ તો ફેમસ છે યાર, ટેકનોલોજી વાળા વિડીયો બનાવે નીતિનભાઈ ચાવડા, અને આ ભાઈ મહાદેવ સ્ટુડિયો વાળા નંદાણીયા ભાઈ, તો યાર ફેમસ છે આ બધા. જો મિત્રો, આ ભાઈ છે ને મારા કપડાં પહેર્યા છે, હું કઈ ના સંભળાવું, ઉતાર નાખ હાલ, અત્યારે જ ઉતાર નાખ.
કાંઈ એને શું પૂછા?
સંભળાવે.
મારા કપડાં પહેર્યા ઉતાર. આ ભાઈનું ટી શર્ટ લઈ લે, બીજું એક્સ્ટ્રા આવી છે. આ પાટલું ને મારું છે, પાટલું ને ઉતારજો અત્યારે ને તૈયાર. બસ રેવા દે હવે, મારે અહીં નથી તને ઇજ્જત કાઢવી તારી. કલેજા, તું ભાઈબંધ હો એટલે જવા દઉં અત્યારે, સમજો. અને એમ Thank you bro, thank you.
તરફથી તમને ગિફ્ટમાં.
લઈ જાઓ ને ભાઈ, આ લઈ જાઓ એમ. અરે આ લેવું પડે તો આ જડે. ઠીક.
લેવું પડે.
ઓ બાપા, આને અટાણે નાખવું ક્યાં મારે? રેવા દ્યો, આ નથી લેવું ભાઈ. એ કેહુર, અહીં કંઈક જોઈતું જો, આની માથે શું કૃષ્ણા જેવું માખ્યું છે આવી.
20,000ની.
કાકા, કેટલાનું આવ્યું આ? કેટલાનું આવ્યું આ?
સસ્તા.
સસ્તાનું આવ્યું કા? એ આડો નાડો હોય આને ભાઈ, મેં શર્ટ પહેરાવી દીધો ને.
તેમાં યાર.
આમાં શું છે?
હેરાન કરો, લાવો.
માયક બાયક હાચવો.
ના, મારે શું કરવું?
ઠીક ઠીક. આ ભાઈ આને ક્યાંય લઈ જવા જેવા જ નથી, બહાર કાઢ્યા જેવા જ નથી. ગમે ત્યાં આવા ફન કરીને બેઠા હોય, જ્યાં ભૂંડા લગાડ્યા કેહુરે ભૂંડા લગાડ્યા, જ્યાં બ્લોગ બ્લોગ બનાવી બનાવીને. ભાઈ, કૃષિ મેળામાં ફરતા ફરતા માન
Thumbnail નો ફોટો પાડો, હાલો તો.
થંબનેલનો ફોટો?
હા, હાલો.
એટલે એના માટે તું આમ મને અંદર લઈ જા પાછો. માન માન આ બધાને કહેતો તો કે ભાઈ હું બહાર નીકળો, પેલા પેલા કરી લેવાય. સાલા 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 સમજતા જ નથી સાલા. હાલ પાડ નહીં, હાલ હવે તારું મન ક્યાં તોડવું મારે, હાલ. અરે રમેશભાઈ, કેમ હોય? મજામાં? ઓ મજા મજા છે. હું હાલે યાર? આપણે પેલી વખત મળ્યા ના ભાઈ?
ના, એક ફેરી આપણે મળ્યા હતા, પણ તઈ આપણો પરિચય નહોતો. બીજેપી ની મીટિંગ, હા.
આજે અમદાવાદ, હા, રેડી રેડી.
આપણું જાજુ પરિચય નહોતો.
લાઈવ.
નહીં ભાઈ.
ના ના, કહી દો તમે, કહી દો તમે, તમારે મોજ કરો. જોજો મોબાઈલ ના પડી જાય.
પણ એમાં એવું છે ભાઈ કે આપણે કોઈને ના નો પાડી શકીએ કે ભાઈ તમે ગેમ રમોમાં. આપણે ખાલી ઈ શિખામણ દઈ શકીએ કે ભાઈ આમાં હું હું નુકસાની છે વ્યુઅર.
100%.
એટલે ટૂંકમાં આમાં મેન વસ્તુ ઈ છે કે ઠંડી છે, ઠંડી તો પડવાની જ છે, પણ બધાય જર્સી પહેરીને ફરવાનું છે. મેન વસ્તુ ઈ છે.
ઓલા માવામાં કેમ લખેલું હોય તમાકુમાં, ભાઈ આનાથી કેન્સર થાય, ખાવું તો ખાજો, ન કઈ નહીં.
ખાવું હોય તો ખાજો. એટલે મેન પોઈન્ટ બધાને ઈ જ સમજવાનો, કારણ કે અમારા ભાઈઓ છે એમાં ઘણા બધા બનાવતા હોય અને બધા કોન્ટેક્ટમાં જ હોય, એટલે કોઈને આપણે એમ ઓલું ન કહી શકીએ.
ઓલું ના
પણ મેન પોઈન્ટ એ છે કે ઠંડી તો આવવાની જ છે, પણ તમારે જેકેટ પહેરીને ફરવાનું છે.
પહેરી રાખવું ફરજિયાત છે, હા.
આમાંથી બધાય સમજી જાય.
સો ટકા. ના ના, સમજી ગયા, સમજી ગયા યાર. હા, ક્યારનો મારો ફેન એને એમ કે ફોટો પાડો તમાર ભેગો. હાલ હાલ પાડ લે, હાલ હાલ, કઈ વાંધો નહીં, મોજ કર કંડ. જો આમાં વિડીયોમાં આવી જાય બરોબર, સ્ક્રીનશોટ લઈ લેજો, ઓકે?
હા, ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો.
હું કોઈ યાર એ રીતના
આ ભાઈની ચેનલનું નામ છે પ્રદીપ બ્લોગ.
ચાલે, આ કેવું જરૂરી હતું? પ્રમોશન કરી દીધું. ફ્રીમાં પ્રમોશન કરતો નથી યાર, ભાઈ બંધ એટલે કરી દઉં. ફાઇનલી છે ને અમે લોકોએ મેળો બેળો પતાવી લીધો, કૃષિ મેળો પતાવી લીધો, ઓકે. અને આ કેહુર તો કોઈ દી કોઈનું કેમ માયનો જ નથી તી, ખબર નહીં એને ક્યાં લઈ જવા હોય. હવે તો બસ કરો, હવે ઘરે લઈ જજો કેહુર, મજા નહીં આવે. આ રખડાવે જ રાખે સાલા.
સાલા ગાડી ક્યાં ગઈ? લે, આને ગાડી ક્યાં મૂકી ઈ ખબર નથી. અને આ પ્રદીપ જોતા આ મારા કપડાં પહેર્યા ને એટલે એ રૂપાળો લાગે, બાકી ત્યાં રૂપાળો ના લાગે.
છપરી લાગો છપરી.
ના ના રે, રૂપાળો જ લાગે, રૂપારો લાગ, રૂપારો કાકા. જો હેન્ડસમ બોય જોતા ખરી તો.
મને કીધું કે છપરી લાગો હો તમે.
જો. ના ના, કપડાં તા જો કીના હે કાકા, ઈ તા જો તું કલેજ એ ઉતારવા નથી, એમ નથી કેતો ભાઈ, એમ નથી કેતો હું તો એમ કહું રૂપારો લાગે એમ. હાલો તો અમે નીકળી જાય. એમાં એવું હે, મારા ભાઈબંધોની યાદશક્તિ બહુ ઓછી રહી, એને ફોર વ્હીલ ક્યાં પાર્ક કરી એની ખબર નથી, એટલે ટુણુક ટુણુક થાય ને પછી ખબર પડે કે વાં પાર્કિંગ છે. અને એમાંથી આ ભાઈબંધની યાદશક્તિ બહુ એટલે બહુ ઓછી. અમે હે ને ભાઈ નાસ્તો કરવા આવ્યા હઈ. પ્રદીપ કંઈ હતાડે હે, ખબર નહીં હું હોય. જો તમે એના મોઢા ઉપરથી જ ખબર પડી જાય. હું હતાડે? દિલ કોઈને દાન મન ના દેતો. ઓ કઈ બાજુ આવે નક્કી કરી લે પેલા. અહીંયા આવે પાકી લે હાલ. પણ પાકીને કરી હું બાઈક વાળા મારે કહેવાનું ને કઈ બાજુ આવે. એમાં એવું છે, અમે હે ને બપોરે જમ્યું નતું ને મેં કીધું હાલો નાસ્તો કરી લઈ, પછી અમારે કદાચ સાળંગપુર જવાનો વિચાર હે થોડો થોડો, નક્કી નથી હજી. આ કેહુર કિંગ નક્કી કરે ને તો ઈ કે તું કે એમ, હું કહું હું તું કે એમ, એટલે હવે આમાં ડખે ચડ્યું છે બધું. હાલો પ્રદીપ કે એમ, પ્રદીપ શું કરું બોલો?
એટલે મારો જાવી તો એક ફાયદો હે.
હા, શું ફાયદો હે?
મારો બિઝનેસ થઈ જાય.
ના, મારે થોડોક સામાન લઈ જવાનો હોય એટલે ફોર વ્હીલમાં નાખી દઈશું.
જો આ પોતાને હે ને ફાયદો થાય ને એટલે ભાડું લાગીએ ભાઈ.
દઈ દઈશું આપણે.
મારી દુકાનેથી સામાન લઉં ને.
ભાડું દઈ દઈશું આપણે.
આમાં હે ને અમે હલવાના ખરેખર, આના પાસે ભાડું ના લઈ શકીએ કારણ કે અમારે મફતમાં જોડિયું લેવી છે કપડાં.
ના, હું મફતમાં નથી અપાય.
જા જા જા, આગળ તું કહેતો તો આનું કરી નાખું એ કે.
ના ના,
એમ કાકા ભાઈબંધનું ના કરી નાખાય.
આ પહેરવી તો જોડીઓ ના હે, અહીંયા કેમ મફતમાં નથી લેતા? હા, અહીંયા માગો મફત.
એને પ્રમોશનની જરૂર નથી, હું તમારું પ્રમોશન કરી દઈશ.
આપતા ઈ.
અત્યારે હે ને તે મારો શર્ટ પહેર્યો ને એને બદલે મફતમાં લઈ.
હા, મારે કાઢવો પડશે હવે.
કેટલી વાર સંભળાવજો તો બસ બસ. ગમે ત્યાં સંભળાવું ને હે ને બુતાન ખોલવા માંડે, સમજ્યા? એટલે હું આપણે દયા ખાઈ જાય એમ. આ તો હું ભાઈબંધ હો એટલે દયા ખાઈ જાય. હાલો તો નાસ્તો કરી લઈ, મગાવી નાખો ભાઈ. તો મિત્રો આ આવી ગયું કંઈક, આનું શું કહેવાય?
આલુ ટિક્કી.
હે?
આલુ ટિક્કી.
આલુ ટિક્કી બર્ગર. ઓકે મિત્રો, બર્ગર આવી ગયું. જો કે હું બહારનું બહુ ઓછું ખાઉં ફાસ્ટ ફૂડ, એટલે ખબર ના હોય. કેહુર વધારે ખાતો હોય, આ ભાઈ વધારે ખાતો હોય એટલે આને ખબર હોય, સમજ્યા? હાલો ખાઈ લઉં પછી મળું તમને. કેહુરનું મોઢું બહુ જબરું છે, જો તો આખે આખો બટકો ભરી લ્યો. જો એ આ અવળું બધું મોઢું ખુલે ભાઈ કેહુરનું. આ આનું જોવા જેવું હે. ખા ખા, જઈ લે જઈ લે, ઉંદેડાનું મારે ખાધું આટલું આટલું.
Relax and take notes while I take tokes of the marijuana.